સુરતની સુરભી ડેરીમાંથી બે દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે ભૂતકાળમાં લેવામાં આવેલા સેમ્પલ ફેલ થતા બે દિવસ પહેલા નકલી પનીર ઝડપાયું હતું તેમ છતાં ડેરીમાં વેચાણ ચાલુ રહ્યું હતું આરોગ્ય વિભાગે આજે ત્રીજા દિવસે સુરભી ડેરીનું આઉટલેટ સીલ કર્યું હતું સુરતની સુરભી ડેરીમાંથી બે દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે ભૂતકાળમાં આવેલા સેમ્પલ ફેલ થયા બાદ બે દિવસ પહેલા ડેરીમાં વેચાણ ચાલુ રહ્યું આરોગ્ય વિભાગે આજે ત્રીજા દિવસે ડેરીનું આઉટલેટ સીલ કર્યું આરોગ્ય અધિકારી એફઆઈ બ્રહ્મભટ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે સ્વીકાર્યું હતું કે અગાઉ પણ સુરભી ડેરીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અનેક સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ હોવાનું જણાવ્યું હતું જ્યારે અધિકારીને અગાઉના કેસમાં થયેલી કાર્યવાહી વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે માત્ર એટલો જ જવાબ આપ્યો હતો કે કોર્ટમાં ફરિયાદ કરવાની કાર્યવાહી ચાલુ છે અધિકારીના નિવેદનથી સ્પષ્ટ થાય છે કે સેમ્પલ ફેલ થયાના લાંબા સમય પછી પણ કોઈ અંતિમ નિર્ણય કે સખત પગલું લેવાયું ન હતું આરોગ્ય વિભાગની ઢીલી નીતિઓના કારણે જ સુરફી ડેરી દ્વારા સતત ગેરરીતિ આચરવામાં આવી રહી હતી વિભાગની ઢીલી કામગીરીના કારણે રોજ લગભગ બસો કિલોથી પણ વધુ નકલી પનીરનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું આ ગંભીર ઘટના ત્યારે સામે આવી છે જ્યારે અગાઉ પણ ડેરીના સેમ્પલ ફેલ નીવડ્યા હતા નકલી પનીરના આ વેચાણથી લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ શકે છે પનીર જેવી દૂધની બનાવટોમાં ભેળસર સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે અને તેની તેનાથી પેટ સંબંધિત બીમારીઓ કે અન્ય ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે સૌથી ગંભીર બાબત એ છે કે ડેરીના સંચાલકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ કબૂલી લીધું હતું કે આ પનીર નકલી છે આ ડેરી રોજે રોજ આશરે બસો કિલો નકલી પનીર સુરતના બજારમાં ઠાલવી રહી હતી જસલી પનીરના ભાવ કરતાં અડધી કિંમતે બસો પચાસથી બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું જેમાં નકલી પનીર બનાવવા ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ કરતાં આઈસીડનો ઉપયોગ દૂધને ફાળીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે જે સ્વાસ્થ્ય માટે ગંભીર નુકસાનકારક છે મારું નામ વિયા ગંભટ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા સર સુરભી ડેરી સામે ત્યારે કઈ રીતે કાર્યવાહી કરાઈ છે શા માટે છૂટો છે સૌ પ્રથમ સુરભી ડેરીના ખતોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસોડિયન ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ જ્યાં સાતસો કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પકડવામાં આવેલ જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પુસ્તક કર્યા છે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ બાકીનો જથ્થો સીઝ કરવામાં આવે અને તે સંસ્થામાં વેચાણ બંધ બંધ કરાવવામાં આવેલ કેટલી ત્યારબાદ સુરબી દિલ્હીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ જથ્થો સીઝ કરવામાં આવેલ તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ તેમજ હવે સીલ કરવામાં આવશે તમામજી દુકાનો જે કઈ સામાન છે સીલ કરાઈ છે એ પાછળ કારણ શું છે અત્યારે શંકાસ્પદ દુત્તો કહી શકાય આપણે અને લોકોના આરોગ્યને સાથે કેડા રિઝલ્ટ આવેથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેસે છે કઈ ભેગેર છે તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે તો અત્યારે કેટલી દુકાનોને સીલ કરાઈ છે અત્યારે ટોટલ ત્રણ દુકાનોને સીલ કરવામાં આવે છે